સાહેબ.
બોલો ખેડૂત મિત્ર, અધિકારી શું તમને હેરાન કરે છે?
સાહેબ, ઓલું પંચનામું જે કરવાનું હતું ને, આપણે ગઈ વખતે મેં લેટર તમને મોકલ્યો હતો એ.
હા, ઓલે કેનાલ ઉપર રસ્તા વાળું.
ના ના, આપણે જે બીજું પંચનામું નતું, ઓલા મામલતદારનું મોકલ્યું, કીધું સાહેબ આવે અધિકારી તો.
હા હા,
અમે ત્યાં સાડા ચાર પાંચ વાગ્યા સુધી રહ્યા, કોઈ અધિકારી ત્યાં આવ્યા નહીં.
બરોબર છે.
પછી અમે અમારી જ્યાં પ્રાંત લાગતી હતી ત્યાં એમના આપણે જે કહેવાય ને શિક્ષેદાર સાહેબ, એમને મળ્યા, કીધું સાહેબ કોઈ આયા નથી.
હમ હમ હા હા, બરોબર છે.
એટલે સારું, પછી એમની રીતે એ પંચનામું કરી અને પ્રાંતમાં એમણે મૂકી દીધું, આપી દીધું અમને.
તમારી ગેરહાજરીમાં પંચરોજ કામ કર્યું?
હું અમારી ગેરહાજરીમાં.
તમારી સહી નથી ને ક્યાંય?
ના, અમારી નથી સાહેબ.
તો લખીને આપો ને, લેખિતમાં આપી દો કે આ પંચરોજ કામ જે થયેલું છે એક પક્ષી રીતે થયેલું છે ને અમને બોલાવવામાં આવેલા નથી, બોલાવવામાં આવેલા નથી.
હા સાહેબ. હમ. નથી. હમ.
બરોબર છે?
એના પંચમાં એવું કરી નાખ્યું કે ચાળીસ મીટરની જે ચારસો મીટર લખી નાખ્યું કે ચાળીસ મીટર જગ્યા છે એના બદલે ચારસો મીટર જગ્યા લોબી છે કે હવે.
તો લખીને આપો ને કે સ્થળ ઉપર માપો, ચારસો મીટર જગ્યા છે જ નહીં, આવડું મોટું ગાબડું ક્યાંથી જાય? લખીને આપો બધું.
હા હા સાહેબ, તો એ પ્રાંત સાહેબ કે હુકમ કરી નાખું છું, કરી નાખ્યો એમ કે છે સાહેબ.
હા,
હવે
શું કરી નાખ્યું છે? હુકમ કરી નાખશે. તમે વાંધા અરજી લેખિતમાં આપી દો ને, હુકમને પડકારી શકાય ને.
મેં હુકમ કરી નાખ્યો છે. હા હા, ક્યાં પડકારી શકાય સાહેબ ને?
વાંધા અરજી લેખિતમાં આપી દો એટલે વાંધો તો ધ્યાનમાં તો લેવો પડે ને, હુકમ કરે એ પેલા આપી દો.
બરાબર, અને હુકમ કદાચ કરે તો ક્યાં આપણે સાહેબ આને પડકારી શકો?
તો એ હજી ઉપર જવું પડે
એટલે કઈ જગ્યાએ સાહેબ જવું પડે આના માટે?
ડીસીમાં,
એટલે આ સોલા ભાગવત જ ને સાહેબ?
ડેપ્યુટી કલેક્ટર જ્યાં બેસતા હોય તમારે ત્યાં, મને જ ન ખબર હોય ગુજરાત આખામાં દરેક તાલુકામાં ક્યાં બેસતા હોય, ને તપાસ કરી લેવાની.
એટલે એમ નહીં, અમારા પ્રાંત સાહેબ પછી આ રસ્તાના માટે પછી ક્યાં ઉપર જવાનું થાય સાહેબ?
ડેપ્યુટી Collectors, D C court.
D C court એમ ને?
હા, ડેપ્યુટી કલેક્ટર્સ. હા,
ડેપ્યુટી કલેક્ટર પાસે તો હાલ છે સાહેબ.
અત્યારે તો પ્રાંતમાં છે ને, તો પ્રાંતમાં છે તો ડીસીમાં જ જવાય ને.
હા સાહેબ. બરાબર, હા સાહેબ, ડીસી કોર્ટ. હા સાહેબ.
હા હા, ભલે ભાઈ. હા
એ હા સાહેબ.
ખેડૂત મિત્રો, જ્યારે એક પક્ષી કંઈ પણ કામ થતું હોય તો તમને તમારો અધિકાર છે તમારો વાંધો રજૂ કરવાનો, પણ હુકમ આવે પહેલા વાંધો રજૂ કરી દેવો જોઈએ, જેથી કરીને આગળ જ્યારે અપીલમાં જાઓ ત્યારે ખ્યાલ આવે કે તમને સાંભળવામાં આવ્યા નથી.